નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના આ નવા વિડીયોમાં. સંપૂર્ણ માહિતી જોવા માટે વિડીયોના અંત સુધી આપ જોતા રહેશો. એ પહેલાં આવી જ માહિતી માટે અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરશો, ફેસબુક આઈડીને ફોલો કરશો અને અમારી યુટ્યુબ ચેનલ છે રાજેશ સોડવડિયા, એમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આવો જાણીએ આજે આપણે ભારતની સૌપ્રથમ મોનોરેલ એટલે કે મુંબઈ શહેરની અંદર અત્યારે કાર્યરત છે. તો જોઈએ અંદર કઈ પ્રકારની સુવિધા છે અને કઈ રીતે આ મોનોરેલ ચાલી રહી છે. તો આપણે અત્યારે જે નજરમાન છે તે સ્ટેશનનું ડિસ્પ્લે અને હાલ આ મોનોરેલનું સ્ટેશન છે. આપ આ સ્ટેશન જોઈ શકો છો. મુંબઈની અંદર વડાલાથી લઈ અને આ ટ્રેન સ્ટાર્ટ થાય છે. થોડી ક્ષણોની અંદર ટ્રેન આવી રહી છે, તો આપણે એ પણ જોશું કે મોનોરેલ કઈ રીતની બનાવવામાં આવેલી છે. હજુ ખૂબ ઓછી માત્રામાં પેસેન્જરો આ રેલનો ઉપયોગ કરે છે. આ ગાડી આવી ગઈ અને સ્ટાર્ટ પણ થઈ ગઈ. ફરી પાછી ગાડી આવી રહી છે. તો હવે આપણે ટ્રેનની અંદર એટલે કે મોનોરેલની અંદર પ્રવેશ મેળવીશું. જો આ સ્ટેશન ઉપર આ રીતે ઊભી રહી છે. આ રીતે અલગ અલગ કલરની ગાડી પણ હોય છે. કુલ ચાર ડબ્બાની એક ગાડી હોય છે અને જે બંને બાજુથી ચાલે છે. હવે આપણે ટ્રેનની અંદર પ્રવેશ કરીએ. આ ટ્રેનની અંદરનો ભાગ છે. આ રેલની અંદર આવી રીતે બંને બાજુ સીટિંગ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી હોય છે.
મુંબઈ મોનોરેલ.
એકદમ ચોખ્ખાઈ પણ ખૂબ જ સારી રીતે જાળવેલી હોય છે. તો આજે આપણે આપણે આ રેલવેની મુસાફરી કરીએ અને હાલ અમે આ ટ્રેનમાં દાદર જઈ રહ્યા છીએ.
Hey, ઉકાળ્યો. મોઢું ધોઈએ પેલા ગલકાનું શાક.
તો આપ જોઈ શકો છો આ રીતે ચારે ચાર ડબ્બા અંદરથી કમ્બાઈન એટલે કે જોડેલા હોય છે. એક કોચમાંથી બીજા કોચ તરફ જવાય અને આ રીતે સીટિંગ હોય છે અને બાકીની જગ્યા છે તે ખાલી રાખવામાં આવી હોય છે. તો દોસ્તો, આપને કેવી લાગી માહિતી એ જણાવશો.